હવે અમે આવી ગયા છીએ નારીચાણા હનુમાનજીના મેળામાં. જુઓ મિત્રો, કેટલું સુંદર વાતાવરણ છે અહીંયા. હજારો ભક્તો અહીંયા ભેગા થાય છે. એક તરફ મેળાની મજા છે તો એક તરફ ભક્તિનો માહોલ.
નમસ્કાર મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ નારીચાણા હનુમાનજીના મેળામાં. અહીંયા દર વર્ષે ખૂબ જ ભક્તો દર્શન કરવા આવે છે.
ભાઈ ગાડી હાંકો ને.
ચાલો આપણે પણ જઈએ હનુમાનજીના દર્શન કરવા અને આ પવિત્ર યાત્રા પર. ઘરેથી નીકળી ગયા એને કાંઈક અડધો કલાક થઈ ગયો છે. અમે નારીચાણા પહોંચવા આવ્યા છીએ અને આ રસ્તા ખૂબ જ સુંદર છે.
આ રસ્તા તો ખૂબ જ સુંદર છે અને ચારે બાજુ હરિયાળી છે. ગામડાનું વાતાવરણ એટલે એક અલગ જ શાંતિનો અનુભવ થાય છે.
સો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને દુનિયાનું પબ્લિક નારીચાણા જઈ રહ્યું છે અને રિટર્ન થઈ રહ્યું છે કે બધા દર્શન કરી કરીને રિટર્ન થઈ ગયા છે. પહોંચી ગયા આપણે નારીચાણા. આ ગાડી પાર્ક કરીને હવે જઈ રહ્યા છીએ.
નારીચાણા પહોંચતા જ કાંતિભાઈ આપણને લઈ ગયા એમના સાસરિયાના ઘરે. ઘરના દરવાજા પર નંદુબેન આરતીની થાળી સાથે ઊભા હતા. એમણે ઉતારી અમારી આરતી અને કર્યું સ્વાગત. પછી મળ્યું મસ્ત મજાનું દેશી ભોજન. ખરેખર મજાની મોજ આવી ગઈ. હવે આપણે જઈશું જમીને દાદાના દર્શન કરવા.
મારા મમ્મી પપ્પા બી આવી ગયા છે દર્શન કરવા માટે, એ મંદિરે છે.
હવે અમે આવી ગયા છીએ નારીચાણા હનુમાનજીના મેળામાં. જુઓ મિત્રો, કેટલું સુંદર વાતાવરણ છે અહીંયા. હજારો ભક્તો અહીંયા ભેગા થાય છે. એક તરફ મેળાની મજા છે તો એક તરફ ભક્તિનો માહોલ.
પિછલા જન્મની બે પીછડેલી બોનું મળી ગયા છે. ભાઈ, મસ્ત મજાના કેવા દર્શન થયા જીતુભાઈ?
એક નંબર દર્શન થયા ભાઈ. જો તમે આ નારીચાણા હનુમાનજીનું મંદિર જોયું ના હોય તો અહીંયા એકવાર જરૂર જરૂર પધારજો.
મેળાની એક ખાસ વાત તો એ છે કે અહીંયા ધાર્મિકતા સાથે મજા પણ છે. બાળકો માટે ઝૂલા છે, મોટા માટે સ્વાદિષ્ટ ભોજન છે. અહીંયા આવો તો ગરમા ગરમ ભજીયા, જલેબી અને ગાંઠિયા ભાઈ ખાવાનું ભૂલતા નહીં હો. એક નંબર ભાઈ, એક નંબર.
અરે અરે અરે, ચેસ. બસ બસ બસ. દીકરીઓ આવી, એમને કે અમારા ઓલા હિંચકામાં કૂદકા મારવા છે. તમે ઓલી બે દીકરીઓ આવી કે પૈસા આપો ભાઈ. મેં પૈસા નહીં આપો, બીજું બોલ. તો કે આમાં મને હિંચકામાં બેવડાવી દો, તો બેવડાવી દીધા, બરોબર ને? તો દાગીનાની ખરીદી કરી લીધી?
યસ, બે હજાર સાહીઠ.
કેટલા ના લીધા? ન લીધા દાગીના?
સો રૂપિયાની વીટી ગઈ હો.
વિડીયો ચાલુ છે.
સોનાની વીંટી સો રૂપિયાની.
ઘડીક લઈ લેવા દે, પહેરાવી લીધા પછી કહેવાનું.
તો મિત્રો, આ હતો નારીચાણા હનુમાનજીનો મેળાનો સફર. અમને તો ખૂબ જ આનંદ આવ્યો, દર્શન પણ કર્યા અને મેજાની મજા પણ માણી. આશા છે તમને આ vlog ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ આપણે આવા નવા બીજા vlogમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાન, જય માતાજી, વંદે માતરમ.